નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
મહાનગર પાલિકાની ફાયર શાખા દ્વારા ભાદરવી અમાસ નિમિત્તે દામોદર કુંડ ખાતે રેસ્ક્યુ કરાયું. જૂનાગઢ શહેરના ભવનાથ ક્ષેત્રમાં આવેલ દામોદર કુંડ પર પિતૃ તર્પણ અને દાન પુણ્ય કરવા માટે લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તેમજ વરસાદના કારણે દામોદર કુંડમાં પુષ્કળ પાણીની આવક થઈ રહી હતી, જેથી પિતૃ તર્પણ અને સ્નાન વિધિ સમયે દામોદર કુંડમાં પાણીના પ્રવાહમાં શ્રદ્ધાળુઓના ડૂબવાના બનાવ ન બને તે માટે મહાનગર પાલિકાની ફાયર શાખા દ્વારા તરવૈયાઓની ચાર ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. જેમાં મહાનગર પાલિકાની ફાયર શાખા દ્વારા ભાદરવી અમાસ દરમિયાન દામોદરકુંડ ખાતે ફાયર બ્રિગેડ દ્વારા રાખવામાં આવેલ તરવૈયા દ્વારા એક સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારથી સાંજ સુધી કુલ બાર માણસને રેસ્ક્યુ કરી જીવિત બહાર કાઢવામાં આવેલ છે. તેમજ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અમાસના દિવસે બપોર બે વાગ્યા વાગ્યા સુધી માંગ સોળ વ્યક્તિ અને બપોર પછી આઠ વ્યક્તિ રેસ્ક્યુ કરી જીવિત બહાર કાઢવામાં આવેલ છે. આમ કુલ છત્રીસ માણસોના રેસ્ક્યુ કરેલ છે. વધુમાં વધાવી ગામે ચેકડેમમાં અલ્ટો કાર પડેલ હોય તેને પણ રેસ્ક્યુ કરી ફસાયેલ મૃતદેહને પણ બહાર કાઢવામાં આવેલ છે.